એક તો રામ રામ ડાયરા ને મિત્રો, તો કેમ છો? ટાઈમ વેસ્ટ ના કરતા, આપણો બ્લોગ બહુ બહુ મોડા છે. અત્યારે કામ ચાલુ કરી દઈએ. તો હાલો બ્લોગ જોયા કરો, લાઈક કરી દો. ટ્રેક્ટર આપણું અહીં પડ્યું હોય અટાણું દે મસ્ત. હવે મિત્રો ચોખ્ખી વાત કહી દઉં, આપણે ટ્રેક્ટરમાં જોડીને ટોલીને મૂકી દેવાની છે. આપણે નાવરાવી ધોવરાવીને ઢાંકીને, બાકી આ હુમા વાહ એ કટાઈ જવાની, એ રહે નહીં. તો આપણે જો અત્યારમાં છે ને આ પાટિયું ખુલ્લું હોય, આપણે જોડી લીધી. ટ્રેક્ટરને પૈડા બગડી ગયા, એની અંદર રાખીશું તો બગડી જાય, એટલે આ બેયને ધોઈ નાખની. ટોલી માટે કંઈક વ્યવસ્થા આગળ કરશું. એટલે ચલો આપણે અત્યારે પેલા મોટર ચાલુ કરીએ. હાલા હરબ ડિસ્કો કરે છે. હા, ચાલુ કરી દઈએ ધોવાનું, પણ આપણે મોએ ટોલી ધોવાની, એટલે મોએ ટોલીથી ચાલુ કરીએ. તો ટોલી તો ઓલમોસ્ટ ધોવાઈ ગઈ, થોડીક અમથી ઉલાઈ રીતે એટલે બધું પાણી આવતું રહે. તો ટોલીનું ધોવાનું કામ પૂરું થઈ ગયું. તાલપત્રી આવે પછી ટેકની તો અટાણ ટોલીનું રિવેસ મારી દે, અને બાકી ટ્રેક્ટરની જરૂર પડે તો રાખની, બાકી એને જવા દે.
ઘણો એ તો કહું, નકર તો થાય નહીં ને આપણાથી.